તારીખ બાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, સુરત, નવસારી આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા, આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદના ઝાપટા પડી શકે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પાટણ, સમી, હારીજ અને લગભગ સાંતલપુર આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. થરાદ, વાવ, બનાસ, પાલનપુર, બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, લગભગ વડાલી, તલોદ એ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મોડાસાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં દાહોદ, લીમખેડા, ગોધરા વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. વરસાદનું વહન આ વખતે જબરું છે અને ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. પવનનું જોર વધુ રહેશે. ચોમાસું ચિંતા કરવા જેવું નથી. હમણે હવે ટૂંક સમયમાં જ ચોમાસાનું આગમન થઈ જશે. પંદર જૂન આસપાસ ચોમાસાનું આગમન થવાની શક્યતા છે.